નમસ્કાર, KTV news Gujarati સાથે હું છું રિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણીનો જંગ જામ્યો છે. ચૂંટણીને લઈ સામાજિક નેતાઓ આમને સામને આવ્યા છે. ડીસાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય ગોવા રબારીનું નિવેદન સામે આવ્યું છે. હજુ દસ પંદર વર્ષ સુધી કોંગ્રેસ આવવાની નથી તેવું ગોવા રબારીએ નિવેદન આપ્યું છે. ચાલીસ વર્ષ કોંગ્રેસમાં રહ્યા બાદ ભાજપમાં આવ્યો છું તેવું પણ કહેવામાં આવ્યું છે. ભાજપને વોટ આપવા રબારી સમાજને અપીલ કરી છે.
એમાં થોડુંક નીકળવું પડશે, સમયની સાથે ચાલવું પડશે, ને એટલે તો જશે પણ પાછળ પડી જશું. એટલે એ પણ વાત હતી. પણ હવે એક મિટિંગ બોલાવી છે, પણ ચૂંટણી કેડ બોલાવશું, કારણ કે સામાજિક થોડીક વાત કરવાની છે. આ તો ખાસ કરીને પાર્લામેન્ટની ચૂંટણી છે. ચૂંટણીની અંદર હું ખાસા વર્ષો સુધી તમે બધે સાથ સહકાર આપ્યો, દરેક જગ્યાએ ગમે ત્યાં હશું તો સુખી દુખી તમે સાથ આપ્યો છે, હોમે પૂરી સાથ આપ્યો છે. વીસ વર્ષ સુધી હોમે પૂરી જ લડ્યો છું, છતાં પણ તમે તાકાત આપી તો લડ્યા કર્યો છો. પણ હવે સિત્તેર વર્ષ છે ને, હજી બધું લડ્યા કર્યું તો ઉંમર પૂરી થશે ને સમાજ અડધા હોય નોડધા હોય બધું ફેદાઈ જશે, એટલે બધું મૂકીને કોઈ લેવા સારું નથી થયું. પણ પાછળની પેઢીને નવા મિત્રોને કોઈ તકલીફ ન પડે, કારણ કે અત્યારે હું જોઉં છું એ પ્રમાણે દસ પંદર વર્ષ સુધી કોંગ્રેસ આવે એમ નથી. આ જોઈને મેં આની અંદર પ્રવેશ તમારા બધાની રજા લઈને તાલુકે દરેક ગામે ગામ ફરી રજા લઈને એમાં પ્રવેશ કર્યો છે. હવે એના પછી આ પહેલા જ ચૂંટણી છે, તો મારી સૌની વિનંતી છે કે મને ત્યાં બોલાવે છે, ખૂબ મોટો કરે છે, મોદી સાહેબે ખૂબ હસીને વાત કરે છે, પણ તમે પાછળ છો એટલે તમે નહીં હો તો કોઈ બોલાવવાનું નથી. આજે રાજનીતિની જરૂર છે, દરેક જગ્યાએ રાજકારણ આવી ગયું છે, દરેક જગ્યાએ જો ન હોય આપણો માણસ તો તકલીફ છે. તમે બધાએ જોયેલું છે, બધા જાણો છો કે શું તકલીફો છે. એટલા માટે આમાં પ્રવેશ થઈ પહેલી જ ચૂંટણી છે, તો બધાને મારી વિનંતી છે કે ખૂબ હોમે પૂરે સાથ આલ્યો છે મને, કાયમ માટે હોમે લડીને આલ્યો છે, દુખી છો સરકાર હોમે હતી છતાં પણ સાથ આલ્યો છે. તો આ વખતે પણ મારું જ્યાં પણ માન રહે, જતા જતા કે ભાઈ સમાજ એક છે, સાથે છે, એટલે ત્યાં પણ થોડી સારી છાપ પડે, ન કે થોડુંક વેરાય નીખે રહેશે તો હોય ના નહીં, હોય ના નહીં, એના માટે મારું કરેલું એલ જશે. એટલા માટે સૌની વિનંતી છે કે મારે તો સિત્તેર વર્ષ છે, તમે ખૂબ મોટો કર્યો છે, હાર્યો જીત્યો, પણ મને ખબર પડવા દીધી નથી કે હું ધારાસભ્ય છું કે નથી. કાયમ માટે એ જ માનથી, એ જ તાકાતથી તમે મને સાથ આપ્યો છે, એ તમારો આભાર કદી ભૂલી શકું નહીં. પરંતુ આ વખતે હું આવી ચૂંટણીમાં ના આવો તો આ ચૂંટણી કઈ અંદર અંદર જેને જે કરવું હોય, પણ અંદર પ્રવેશ થયા પછી પહેલી જ ચૂંટણી છે, આની અંદર સમાજ એ કરે તો હું પણ ત્યાં કંઈક બોલી શકશું, પાછળના માણસો માટે પણ કંઈક વાત કરી શકું.